Hello friends, welcome to Darshan's Little Kitchen. આજે આપણે જોઈશું આદુને સ્ટોર કેવી રીતના કરવું. આ જો મારી પાસે જિંજર છે અહીંયા, તો લોંગ ટર્મ એટલીસ્ટ દોઢ વર્ષ સુધી તમારે કંઈ નહીં થાય. તો એ બે ઓપ્શન છે, જો એક પેસ્ટ તમે કરી શકો છો અને થોડુંક દરદરું છે. આ એકચ્યુઅલી લગભગ દોઢ બે વર્ષ સુધી કંઈ નહીં થાય અને આને છ આઠ મહિના સુધી ડેફિનેટલી કંઈ નથી થતું. તો આપણે ચલો હવે પ્રોસેસ જોઈએ.
સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો મેં બે કિલો જેટલું આદું લીધેલું છે અને જસ્ટ હું શોપ શોપિંગ કરીને જ આવ્યા છીએ અને હવે પાણીમાં આને વોશ કરવાનું છે. આ સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. તમારે ખૂબ જ આને વોશ કરવાનું છે, જેથી અંદરનો દરેક કચરો, દરેકે દરેક વસ્તુ, આપણે જે માટી છે એ બધો નીકળી જાય. તો હું એટલીસ્ટ ચારથી પાંચ વાર ધોઈશ અને પછી પલાળી બી રાખીશ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આવી રીતના સ્ક્રબ કરતાં કરતાં આપણે ધોવાનું છે આદુને, જેથી એકદમ વ્યવસ્થિત રીતે એ ક્લીન થઈ જાય. તો જો પહેલી વાર આવી રીતના વોશ કરી નાખ્યું છે, હજી આપણે બીજી વાર એટલીસ્ટ મને જ્યાં સુધી સેટિસ્ફેક્શન નહીં થાય કે ક્લીન થઈ ગયું છે હવે, ત્યાં સુધી વોશ કરીશ. એટલે ચાર પાંચ પાણી તો ડેફિનેટલી એને વોશ કરીશ. અને આ સ્ક્રબ કરવાથી જુઓ તમને જે અમુક પાતળી ઉપરની જે છાલ હશે એ બી નીકળી નીકળી જશે. સો ફ્રેન્ડ્સ, આમાં તમે જોઈ શકો છો કે મેં પાંચથી છ પાણીએ વોશ કરી લીધેલું છે આદુને અને હવે લાસ્ટ પાણી મેં એમાં ફિલ કર્યું, એટલે તમે જુઓ પાણી કેટલું ક્લિયર છે. હવે તમારે એ કરવાનું છે કે એટલીસ્ટ એક કલાક સુધી હવે આદુને સોક કરી રાખવાનું છે આવી રીતના પાણીની અંદર જ, જેથી તમે બધો બાકીનો જે લાસ્ટ કચરો હોય એ બધો એમાંથી નીકળી જાય. પછી આ પાણી ડ્રેન કરી અને હવે હું આખી રાત એકચ્યુઅલી સૂકવવા રાખી દઈશ, જેથી આદુ સુકાઈ જાય અને સવારે કટિંગ કરી અને પછી આપણે એની આગળની પ્રોસેસ કરી શકીએ. તો હું તમને રેકમેન્ડ કરું કે તમે રાતે જ આવી રીતના પ્રોસેસ કરો, જેથી આખી રાત તમે સૂકવી શકો છો આદુને. સો લગભગ એક કલાક જેવું થઈ ગયું છે સોક કરતાં કરતાં અને થોડો ઉપર કચરો બી હવે દેખાવા માંડ્યો છે. તો હવે હું સ્ટ્રેન કરી લઈશ. તો મેં બાસ્કેટ જેવું એક લીધેલું છે, ક્વોન્ટિટી વધારે છે એટલે. અને જો આવી રીતના પાણી બધું કાઢી લઈશું. હવે આવી રીતના ફ્રેન્ડ્સ આખી રાત હું રાખી રાખીશ, જેથી ડ્રાય બી થઈ જાય, બધું પાણી એક્સેસ પાણી છે બધું નીચે ડ્રેઇન થઈ જાય અને સુકાઈ જાય, અને સવારે બાકીની આપણે પ્રોસેસ કરી લેશું. હવે
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ વીડિયો સવારે લઈએ છીએ. તો આઠ કલાક સુધી જે આદુ હતું એ સુકાઈ, હવે જો અત્યારે આખું એકદમ સુકાઈ ગયું છે ને એકદમ ક્લીન છે. હવે તમારે આદુ લેતી વખતે એ ધ્યાન રાખવાનું, જેટલી માટી ઓછી હોય એટલું સારું છે અને સ્કિન જે ઉપરની છે ને એ એકદમ પાતળી હોય ને તમે એવું લેજો, કારણ કે હું સ્કિન એકચ્યુઅલી ઉતારવાનું નથી. આદુનો એકદમ સારામાં સારો ટેસ્ટ આની સ્કિનમાં જ હોય છે. બહુ જાડી સ્કિન હોય તો આપણે ઉતારશું, અધરવાઇઝ આપણે ઉતારવાનું નથી, સ્કિન સાથે જ આપણે ઉપયોગ કરવાનો છે. એટલે મેં તમને કીધું કે વોશ તમે બહુ વ્યવસ્થિત કરી લેજો. ઓકે, તો હવે નેક્સ્ટ નેક્સ્ટ પ્રોસેસ જોઈએ. સો ફ્રેન્ડ્સ, હવે મેં આદુ લીધું છે એક્ઝામ્પલ, અને હવે હું આવી રીતના નાની નાની સ્લાઇસ કરું છું. અત્યારે જુઓ, અત્યારે રફલી જ કરવાનું છે, કારણ કે હું ફૂડ પ્રોસેસરનો યુઝ કરવાનો છું. સો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો મેં આવી રીતના આદુ નાના નાના પીસીસ કરી લીધેલા છે અને જ્યાં જ્યાં મને એવું લાગ્યું કે થોડો કચરો છે, સ્કિન થોડી એની જાડી છે, એવી રીતના મેં આ કાઢી લીધેલો છે. આ તમે એકચ્યુઅલી ચા કે એવું બનાવતો હોય તો તમે આ ઉપયોગ કરી શકો છો ડેફિનેટલી. તો હવે આપણે, હા, જો મેં આવી રીતનું એક આ દોરીવાળું ચોપર લીધેલું છે. તમારી પાસે ઇલેક્ટ્રિક હોય તો એ બી યુઝ કરી શકો છો. હવે કાંઈ નહીં, સિમ્પલી આપણે આવી રીતના એડ કરી થોડું થોડું, ઓવરલોડ ના કરતા, અને હવે આપણે પ્રોસેસ કરશું. સો ફ્રેન્ડ્સ, જો આવું ટેક્સચર થયું. હવે તમે હજી થોડું વધારે ચલાવીને આનાથી નાનું ટેક્સચર બી કરી શકો છો. તમે એકચ્યુઅલી મિક્સરમાં બી આ કરી શકો છો, પણ હું પ્રિફર આમાં આપણે આની અંદર જ કરું છું, કારણ કે મિક્સરમાં પછી બહુ વધારે પડતું નાનું થઈ જાય છે. જેટલું થોડું આવું મોટું મોટું હશે તો તમને છે ને એકચ્યુઅલી એ સ્ટોરેજમાં થોડો લાંબો ટાઈમ ચાલે છે, એ મેં નોટિસ કર્યું છે. ઓકે, તો જો હું પરફેક્ટ મારા માટે આ મોર દેન ઇનફ છે અને કોઈ પ્રકારનો મેં આમાં એડિટિવ્સ કાંઈ એડ નથી કર્યું, નથી સોલ્ટ એડ કર્યું, નથી કાંઈ આપણે ઓઇલ કે કાંઈ નથી, વિનેગર કે કોઈ બી વસ્તુ એડ નથી કરી. સિમ્પલ જે આદુ હોય એ જ છે અને નાના નાના પોર્શનમાં પછી ભરી અને હું ફ્રીઝ કરી દઉં છું. લાસ્ટ ટાઈમ મેં કરેલું હતું તો લગભગ મારે બે વર્ષ સુધી મારે ડેફિનેટલી લેવું નથી પડ્યું. અને ક્વોલિટીમાં બી તમને એક કહું કે ઘણી વાર એવું થાય ક્વોલિટી ઓફ થઈ જાય છે, પણ ક્વોલિટી એવી ને એવી રહી છે, તો આ બહુ સારું પડે છે. સો ફ્રેન્ડ્સ, તમને જણાવ્યું એમ જુઓ, મેં આ છે ને એકચ્યુઅલી તમને એક્ઝામ્પલ માટે મેં આ પેસ્ટ બનાવી છે, આ મિક્સરમાં કરેલી છે. આનું વોલ્યુમ ઘણું થાય છે, પણ થોડું આ છે ને તમે ઓલું જે દરદરું હતું એ દોઢ વર્ષ સુધી રહે છે, આ છ આઠ મહિના સુધી રહે છે, તો તમારી ઈચ્છા છે, પણ એકદમ ફાઇન જો પેસ્ટ થઈ છે આવી રીતની. તો યો વિશ, તમે આ બી કરી શકો છો. મહેનત થોડી આમાં ઓછી પડે છે મિક્સરમાં, પણ તમે ચલાવતા ચલાવતા થોડી થોડી વાર ચાલુ બંધ ચાલુ બંધ કરી એવી રીતે તમે કરજો. સો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો કે જો મારું બે કિલો આદુ મેં ટોટલ લીધેલું હતું, એમાંથી લગભગ તમે કદાચ બસો ગ્રામ જો વેસ્ટેજ ગણી લ્યો તો આટલું બધું આદુ થયું છે. આમાં બે તો મોટા ડબ્બા પેસ્ટ એકચ્યુઅલી થઈ છે. પેસ્ટ તો તમે એક ડબ્બામાં ઘણી ભરી શકો, એનું વોલ્યુમ ઘણું વધારે હોય એટલે. તો જુઓ ટોટલ આટલું થયું છે બે કિલોમાં. તો આ મારે બહુ લાંબો ટાઈમ સુધી ચાલશે. પેસ્ટ તો છ આઠ મહિના ડેફિનેટલી ચાલશે, અને આ જે થોડું આપણે દરદરું રાખ્યું છે એ તો દોઢ વર્ષ સુધી ડેફિનેટલી કંઈ નથી થવાનું. અને આ જે વર્કિંગ પીપલ છે એના માટે બહુ જ હેન્ડી છે ફ્રેન્ડ્સ.
સપોઝ કે અમે જ અમે જ હું મારા અમે હસબન્ડ વાઈફ અમે બંને કામ કરીએ છીએ, તો ઘણીવાર એવું થાય કે ઘરે આવીને ઇન્સ્ટન્ટ આપણે કંઈક બનાવવું હોય તો બસ તમે આ ડબ્બામાંથી લીધું તમે અને ઇન્સ્ટન્ટ તમે કુકિંગ કરી શકો છો. અને એક ડબ્બો હું ફ્રીજમાં રાખું છું, બાકી બધા ફ્રીઝરમાં રાખું છું. જેમ નીડ પડે એમ હું પછી કાઢી અને યુઝ કરું છું. તો જો આવી રીતના મેં નાના ડબ્બામાં સ્ટોર કર્યું છે અને ખૂબ જ હેન્ડી પડે છે ફ્રેન્ડ્સ. અને ડેફિનેટલી કોઈ પ્રિઝર્વેટિવ નથી, કોઈ વિનેગર, કોઈ સોલ્ટ કાંઈ નથી નાખ્યું, ફ્રેશ એકદમ આદુ આપણે કરેલું છે. તો આ ડેફિનેટલી તમે ઘરે ટ્રાય કરજો, બહુ જ તમે thank તમે મને ડેફિનેટલી એકવાર કરશો ને તો તમે thank you મને કહેશો. So thanks a lot friends, good bye.